દવા લીધી ભૂપત?
ઓ દવા ઘડી
ટાઈમસર લઈ લેવાની હો.
ટાઈમ સર જ લીધું દવા યાર.
હમ હા બરોબર.
હું કે
હાથ ભાજી ગયો ને એનો વિડીયો બનાવીએ આપણે.
લે તને ખબર પડે યાર, મારે ભાઈ મોણસન હોય કોણ હાચવશે બોલાવનાર?
હવે ચોવીસ કલાક તો હાથમાં અમે.
ના ભાઈ ના, એ બધું નહીં કરવું. આપણો વિડીયો નહીં બનાવવું, કોઈ અમારે વાયરલ નહીં થાવ એવું.
અલ્યા એવું ના હોય.
મારી ઇમ્પ્રેશનનું હું વાત કરી,
હા એક જ વિડીયો બનાવવાનો.
એકે નહીં બનાવું ભાઈ.
એટલે ભૂપત આપણે વિડીયો ઉતરે ગમે તે કરતે.
તાણે એટલે આમ તો શરમ જ નહીં, દરેક વસ્તુ વિડીયો વિડીયો હું વાત કરું તું તો યાર.
આ કેટલા દાડે ચેનલમાં વિડીયો, એટલો પ્રેમ છે ચેનલ પ્રત્યે ચમ.
ચેનલ માટે કોઈ યાર ડાયરેક્ટર.
એ તો કી ભાઈ મારે નહીં અત્યારે વિડીયો નહીં બનાવો.
હા આપણે રવા
તમે તાર મારે દંડ કાપો ને તો કાપી નાખજો.
નહીં કાપો, કોઈનો ડર નહીં કાપો આપણે.
તાણે
અમે હજી વિડીયો બનાવ્યો નહીં, દંડ કાપો.
એટલે ઓનો હાથ ભાજી ગયો ને એનો વિડીયો બનાવવા ના પાડે ભૂપત.
અલ્યા યાર બનાવે ચલા તુજે યાર, ભાઈ આબરૂ નું
ના ના યાર, ખોટું બીજું કશું નહીં, ખોટું વધારે થઈ જાય વિડીયો ને વિડીયો તો લોચા પડી જાય.
તાણે
હા યાર
હું કે લે.
મન તો કોઈ ગત્યા ગમત પડતી નહીં,
હો એને કેવું એમ છે કે એકે વિડીયો નહીં નખાણું ચેનલમાં.
પણ એ તો હવે આપણે શું કરો તાણે.
હા એમાં આપણા શું દોષ છે?
અલ્યા રનિંગ હાવ ઘટી ગઈ ને એકે ડોલર નહીં પડતો હલકો.
અલ્યા ભાઈ બધી વાત સાચી ભાઉ, પણ જો તે લેબડા વાળો કટ કોણ લાવ્યું? આ રહ્યો એ કટ ના લાવ્યો તો આ કશું થોત જલા.
ના ભાઈ આપણે એવન ઉપર દોષ ના લો, એ ડાયરેક્ટર યાર, એ ગમે તે કરતે વિડીયો સુધારવાની કોશિશ કરતા હોય.
તાણ ડાયરેક્ટર સી તાણ તો લોચા જ છે.
ના ના એ આવું ના કહેવાય લા. એ લો મહી નાખો ટૂંપો લઈને એમ કે છે.
શું કે છે
હા હા તારો હાથ ભાજી ગયો ને એવાનો અવાજ ના જતો રહ્યો.
વળી હું કીધું? હવે એમાં તો એનો અવાજ ચીવી જ જોઈએ, આપણે શું ખબર વાત કરે.
લ્યા તમે મોનો તો મારે એક વાત કહેવી છે.
વળી હું લાયા
લ્યા માર બૈરું રાતે ધૂણ્યું તું નહીં, તે એને એમ કીધું છે કે તમારી ચેનલમાં કોઈક દેવ દુઃખ છે.
હમ હવે તારું બૈરું આખી જિંદગી ધૂણા છે, કોઈ દાડ સાચું પડ્યું?
તાણે?
એટલે આ વાત સાચી ધૂણા, પણ એલાર તો આખોટો કરીને કીધું અને સુટ્ટા કણના છે તો મારા હાથમાં વેણ આવ્યું તું. લ્યા પણ માનું કે ના માનું?
હવે આખોટ આખી જિંદગીનો તું હોય.
ભાઈ મારી વાત સાંભળ, ઓની ઓની
એટલે જો ઓને હાથ ભાજ્યો, ઓનું ઓનું ગળું બેસી ગયું.
વાત સાચી, અને ઓની વાત નાહી દીધા જેવી નહીં.
અને મેં તો તરત આપણે તમારે મોનું મોનો ના મોનું તો હું તો મોનીને બેસી ગયો. મેં તો અગરબત્તી ચાલુ કરી દીધી.
કણ કણ ફેરવ્યા?
શું કે
ફૂમતાડજી, હા આપણે ત્યાં દવાખાને હેડ્યા ત્યાં ફૂમતાડજી આપણે કીધું તું ખબર હે કે તમારે વાગતા ઢોલે આવવું પડશે.
હા, પેલું ગીતે ગાય તું એ નહીં કે ડોક્ટરની દવા તને લાગુ નહીં પડે.
વાહ, હા
હા, આ ડોહે વાત સાચી. ઝલા તાર કે વાત સાચી, તાર બૈરું એકસો ને એક ટકા હાથનું ધૂણ.
ભૂલ થઈ ગયો ચલા.
ભાઈ આવી આવી વાતો ઊંડું ઉતરવું પડે પાહુ.
ભાઈ અમને તો બધી ખબર છે ને, આ ગતિનો ધોણો છે. એટલે ઝલા, હવે આ વસ્તુનો આપણે રસ્તો કરવો પડશે.
આપણે ભૂવો બોલાવો. હા, ભૂવો બોલાવી લઈએ.
હા ભૂવો બોલાવીએ. હું કોઈ એમ કરો, મારો માહો જ ભૂવો હી અને જોરદાર ભૂવો હી. હું
આમ કોઈને બીજે બહાર વાત તો નહીં કરે ને.
ના કશું નહીં,
વાત સાચી ખોટી, એ આપણો વર રાખવી પડે.
કહેતા હોય તો ફોન કરું કરું.
કર કર.
હલો હલો મહા ભાવ બોલો. એટલે અમારે તમારે થોડી જરૂર પડી હતી કોણ, એટલે અમારે ટીમનું થોડું તમારી જોડે જોવરાવું અમારે. હા એટલે ટીમમાં કેવું છે ખબર મહા, એક જણાનો અચાનક હાથ ભાજી ગયો, અમે વિડીયો બનાવવા ગયા હતા અને જે ડાયરેક્ટર હતો ને એનો અવાજ જતો રહ્યો હાવ, એટલે અમને વેમ પડે એટલે તમારા જોડે જોવરાવું હોય.
હાલ ના લાવો એમ કે.
હાલ હા તમે આજ આવશો?
હાલ હાલ,
હાલ આવશો? એ હારું હેડો, એ હારું. હા હું લેવા આવું તમને, હું લેતા આવું તા.
હા હા, આપણે રૂબરૂ જવું પડે, આપણે જરૂર છે.
એ અભિક તું બધી તૈયારી કર દેવો.
અભિક તું બધું તો તૈયાર કે મારા ઘરમાં બધી વસ્તુ લાવી જા. મારે તો યાર ઘરવાળા જબ્બર કંટાળે ખરેખર યાર. એમ કે કે તું વિડીયો વિડીયો બનાવે જો, હવે અમન કોઈ તું હાલતો જ છે નહીં રૂપિયો, અને હાથ ભાજીને આવ્યો, હવે સેવાય કોણ કરે? આ એકલો હોય આ ઉખવાડા મોસે પડ્યો રહ્યો યાર. આ તમે લોકો આવો ને
અમે સાથમાં હો.
ભાઈ, એ તો મને વિશ્વાસ આવે કે તમે છો તો હું શું હાલ ન કે ઘરવાળા ખાવાય હાલે એમ નહીં યાર. હવે જાજે સોનો સોનો ગોદડો બોદડો લાવજે કોઈ.
મહા ખતરનાક દુઃખ છે.
હા
અલ્યા દુઃખની ચિંતા ના કર ને તું, પેલા કે ઘેર બધા શાંતિ મોનો.
બધા શાંતિ પણ મહા ઓછું થયું ખબર હે, અમે વિડીયો બનાવી ગયા ને પણ જેનો હાથ ભાજી ગયો એ તો લેબડા બધી જોડે પડ્યો એટલે ભાજ્યો, પણ જે ડાયરેક્ટર એનો અવાજ જતો રહ્યો, ખાલી એકલી અવાજ આવે.
હા હા હા, અવાજ જ જતો રહ્યો છે ને.
હા
અલ્યા એક દોનો આખો માણસ જતો રહ્યો તોય હું પાછો લાવ્યો તો.
મરી ગયેલો માણસ
અલ્યા મરી ગયેલો ની, ઘેરથી જતો રહ્યો તો.
તો.
અને હું જો જોવા બરાબર અને બીટ મારીને આવ્યો કે જા હોજ પડતા તમારા ઘેર મોણા આઈ જા રહ્યો, અને આઈ ગયો તો હોજ પડતે.
હા હમ મહા તમારા પર મને વિશ્વાસ છે, તેમાં તમે પેલો ફોન કર્યો મેં.
અરે ઓમ નખમાંથી મેલ ગાઢે એવી રીતે ગાઢી નાખું દુઃખ તારું. હેડ તું તાર.
હેડો
સલાહ મારે તો જબ્બર લોચા થયા બોલ.
હા ના,
એટલે યાર ઘરવાળાને બધા હગાવાળાને ફોન કરીને કહી દીધું કે કોઈ બોલાવા ના આવતા. આમ તો કીધું યાર કોઈક બોલાવા આવે ને તો મારે દસ દસ રૂપિયા હેડે આવી. હે
એ કર્મ યાર બધા ના પાડે એટલે બાર પાટ ઢાળે હો.
ના ઘરમાં હટાણું નહીં હોય,
આ વાત સાચી યાર, મને ખબર ના પાડે તો બાર રાત ના પડે. હે
આમ ગોદડ નહીં પાથરે હો.
વાંધો નહીં.
હાદરું પાછળ આવો ભુવાજી.
આવો આવો
અભિક.
આવો બુઆજી.
આવો. તમને વાજુ એમ?
હા
હા ભુવાજી, ધૂણજો દર્શન કરવા.
અલ્યા ભાઈ હાલ ના ધૂણાય, પાઠે બે આવવું પડે.
હા,
કોઈ
ચિયા માતાજીના ભુવો એમ? હા, માર માસીના માસીના ઘરના ઘરના ભુવો કોણ
ઘરનું ઘરનું ડેરું છે ભાઈ, ચોય બહાર નહીં ગયો હું.
ના ના સારું, પણ આપણે ચો બહાર ગોતવા જવાના આવે હે?
પણ ખતરનાક હો. બાકી
હા એ તો અત્યારે આ રૂબાબ જોઈને ખબર પડે છે.
શું બોલો?
પાટ ઢાળ્યો.
ઓવે.
હેડો હેડો મહા, બેહો મહા.
ભુવાજી હવે મારી વાત સાંભળો.
હા,
જો મેં હવે શા માટે તમને બોલાયા ખબર છે? કે મારો હાથ ભાજ્યો અને મારા ભાઈનો અવાજ જો. ચલો કે મારો હાથ તો ભાજ્યો, હું લેબડા પરથી પડ્યો તો જ ભાજ્યો, પણ અમારા આ ડાયરેક્ટર સાહેબને અચાનક અવાજ ચીરી જતો રહ્યો. બોલતા હતા બોલતા હતા અવાજ અસુબાનો જતો રહ્યો. એરું જોવાન છે.
અરે ચિંતા ના કરો, હું આવ્યો છું, બધું કમ્પ્લીટ કરી આલ્યું.
હા એ તો વિશ્વાસ.
ચોય નખમાં દુઃખ નહીં રહ્યા, ચિંતા ના કરો તમે તાર.
બસ
હા દર્શન કરાવું, દર્શન કરાવું ભાઈ.
બુઆજી કમ્પ્લેટ ને એકદમ અવાજ પાછો આવે ને તાણે અમને મનનતા થાય.
આવશે આવશે, શાંતિ રાખો, એકદમ આપણે ખાઈ જવું નહીં.
ચલા શાંતિથી થાય બધું.
આઈ જાહે, મેં કીધું ને એટલે પટી ગયું. હે
જય માસી.
હે ભાઈઓ, હું એની માસી આવી ગયા. હટ
ક્યાં વાળે?
હવને મજા.
હા તો મજા ચો છે?
માસી મજા લગી રે નહીં હો.
અલ્યા ભાઈ મારે કેવું પડે.
હા વાત સાચી.
શું કેવું?
સાચી વાત.
ભણા જોજે વધાવો.
સે
આ વેણ જો.
સે માસી,
છે.
અરે રે રે રે, અરે રે રે રે, અલ્યા આ નકરો વિનાશ દેખાય છે મને. હે
માસી રક્ષા કરજો,
રક્ષા કરજો, રક્ષા કરજો.
અલ્યા,
શા કારણે?
અરે બધું કહી દઉં, વેણી વેણી કહી દઉં.
હા, મને કહો તો ખબર પડે.
વિશ્વાસ ગળાવતી.
એ ભણા આટલો વધાવો જો,
હા માસી, સે
જે હું ક્યાં મહેનતા કરશો તમે મોનશો?
ગળા સુધી એકી પગે ઉભા રહેવું મોનસન લે.
ઉવા ઉવા,
હું ક્યાંય બધું કરવું પડશે હો.
આ બધું કરશે.
હટ હટ. એ અલ્યા તમે ચોકન વિડીયો બનાવવા જતા દોડ્યા તા લ્યા. હટ.
હાચું હાચું,
સાચું હો.
એ વાત સાચી માતાજી.
હા
અમે વિડીયો બનાવવા જ્યાં હતા ને દોડ્યા હતા, પણ એને અમારા ઓને અવાજ જતો રહ્યો ને એને શું લેવા દેવા?
હા,
હા
અલ્યા એમ નહીં, આ ભાઈ પૂછો કે ચોકન જૂઠું બોલ્યા છે અર્યા? હા, આ ચિયા ડોહાન જૂઠું બોલ્યા છે અર્યા?
ચોકણ.
હે માતાજી, એ ભાઈ તો હાડો કે જુઠ્ઠું બોલ્યા તા અવાજ જો. હે જલા, પણ મારા શું હોક, મારો હાથ ચમ ભાજ્યો?
વાત સાચી.
હા માસી કહેજો.
હટ. એ ભણા આટલું વેણજો.
સે હો માસી.
ભણા આ ભાઈ પૂછતું કે ચિયા નિર્દોષ કાકાના એને કોલર પકડ્યા હતા.
હા
હટ હટ.
હાચું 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 માતાજી.
અરે રે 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 રે.
અલ્યા નમી પડો લે.
પણ વાપરો, એ મારી વાત વાપરો કે કાકો નિર્દોષ છે એવું આપણે શું સબૂત?
હટ હટ.
કારણ કે કાકે તે આપણે બધાને માર ખબર દોડ્યા હતા, ખબર હે ને?
હા
એટલે ભાવો, આ આઈસી ઉડી ગયેલું શું કહે છે વાપરજે.
હા, એ એમ કે છે ડોહો જૂઠું નહીં બોલે, જૂઠું હું બોલ્યો હું
હા
તાણી.
હે ભાઈ
મને જ ગજબ કરાયો તાણે.
અમારે
બોલો લે, શું કરશો?
તમે કોઈ એમ માસી
માતાજી અમે બધું કરશે, પણ પેલો તો એકદમ ઓનો અવાજ પાછો આવે ને એ અમારો જોવે છે.
હા હા, એટલે આ વાત તો હું આમ ચપટી વગાડું લાવી દઉં લ્યા, પણ એ કાલ ઉઠીને માનવું પડશે હો. પછી મને તા નહીં કરો નહીં ચાલે.
ના મોન છે, મોન છે.
મોનશું
ઓવે નક્કી ડોહાના સોડ્યા છોડશો, મારા સોડ્યા નહીં છૂટો હો, તમને કહી દીધું મેં.
વાત માતાજી બધું કરવા તૈયાર છે, પણ એકદમ ઓનો અવાજ પાછો લાવો.
હટ. એ ભણા આટલો વધાવો છો
સે.
છે.
હા
હટ બોલ હવે.
જય મા માતાજી, જય જય.
જય માસી.
ડોહો દુઠું નતા બોલ્યા, હું બોલ્યો તો.
અને કોકલા ધોકો લાય, ધોકો લાય તનો.
ભૂપત ભૂપત, હાલ શાંતિ, હાલ શાંતિ રાખો તમે, શાંતિ.
એ હાલ
લે યાર, મને દુઃખ થાય બાપડા ડોહાન તે દાડે યાર, મેં સાથીથી પકડ્યા યાર. અને ડોહો મારા ઓળા હતા તે દરિયા કિનારેથી ધણી મારા ઓળમાં હતા અને હું હેજી વેજી બાપડાને બે થાપો છોડી યાર.
આ બધું
વાત સાચી, પણ આપણે હાલ હારી પટાવવાનું કરો, આમાંથી બહાર કેવી રીતને હારવું?
એ ડોહો તો કહેતા હતા દવા દો, પણ મેં ના પાડી હતી.
એ હાલ ક્ષમા કરો માસી, ક્ષમા કરો
હા ભાઈ,
ભૂલ થઈ જાય અમારથી.
માસી.
એ ભાઈઓ, એટલે આ ડોહાની ઓતેરી કકડાણી છે ભાઈ, ની મેલો હો, કગરી
માર
હાચું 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 હાચું.
પડજો હવેળા. હે
માસી, માર તમને એક વાત કહેવી છે.
બોલ બોલા.
એ ડોહાનું નામ તો અમને બધાને ખબર છે, પણ તમે કોણ, તમને ગળાવથી વિશ્વાસ થઈ જાય
હા
એટલે બધી ખબર છે, હજુ તું પરીક્ષા લીધી
હા ભાઈ, પરીક્ષાની વાત નહીં, પાકું થાય વાત સાચી છે.
હા
એ ભાઈઓ, આટલું વેણ અને કઈ દીધું ડોહાનું નામ લ્યા.
છે
છે માસી,
હે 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 હે
માળે
ભણા આટલો વધાવો જો હજી.
છે
છે બતાવો.
એ ભાઈઓ, એટલે તમારી ચેનલમાં ડાબડી મોટો ડોહો કોણ છે લ્યા? હે
હાચું હાચું માતાજી
અલ્યા નોમ કહી દઉં તાની મોન છો તમે. આ વેણ જો ભણા, ના કહી દઉં
ના ના, મને ગયું.
છે.
છે.
છે. અલ્યા ફૂમતાડજી નોમ છે ડોહાનું.
હા, એ તો ખબર પડી ગઈ.
જય માસી.
હે
જય માસી.
અલ્યા
અલ્યા તમે નજીકના મના તું કહી દઉં લ્યા. વાપરો કનુભાઈ નું બે દાડા મોર ધૂણી છે, પૂછી જો અલ્યા. હે અલ્યા
કગરી પડ,
મેં તને નતું કીધું પણ
સપનામાં આયા ધૂણી.
કગરી પડ હવે.
અલ્યા માતાજી કગર કગર
અરે વાપરો ધૂણી બધું કહી ગયું છે, પણ આ ધણી દબાઈ ગયો છે હજી. હે
ના ના, એ કીધું તેને જાહેર કર્યું તું, જાહેર કર્યું તું હો.
કીધું કીધું એને કીધું અને અમે મોન્યું.
મોની મોની એટલે જ તમને બોલાયા હતા. તારી ચેનલ નું કોણ હવે ચેનલમાં હાવ રનિંગ દબાઈ ગઈ છે.
જો વાપરો ભાઈ, તમે અન્યાય કર્યો છે અને ડોહાને તમારે ન્યાય આપવો પડશે અને એ ડોહાને તમારે ચેનલો વાગતા ઢોલે લાવવો પડશે.
હા માળી
શું કીધું? હે
હાચું,
લાવશે લાવશે, કગરીને લાવશે.
વાગતા ઢોલે લાવશે.
પણ આર્યું અમારે હવે એ ડોહાન અમે ફૂમતારજીને ચાણી લેવા દો, એ તમે અમને દાડો કહી દો.
હા
હા હા,
અરે જો વાપરો, હું તો શું કહું છું, આજ જાતા હોય તો કાલ ના કરતા. શું કીધું?
એ સાચી વાત છે.
ન કા દુઃખ વચ્ચે ઘટશે નહીં. શું કીધું તમને? અને ભણા હું શું કહું છું, આ બધો હવેળો કરી નાખજો, નકી ગોતાઈ નહીં જડો હો.
હા માસી, હા
ના
સાચી વાત છે.
કરશે કરશે.
અમારે કરવો વળ.
અને પેલી કહેવત સાચી થઈ જાઓ હો.
છી કહેવત
અલ્યા માછી આખો દાડી લાડવો નહીં આલે.
માસી,
રક્ષા કરજો.
ભલો કરજો માસી.
અલા
ભુવાજી, હવે ભૂલ નહીં થાય.
અને તમે ભાવ એકલા ને અમને બધાને તમે તાર ભણા સમજો.
હા, અમે બધા તમારા ભોણા જ છે.
હા,
હા
અરે ભાઈ, પોતાનો સમજે તાણ તો આ બધું કીધું છે, ન કે હું આ પારકા ડાયરે આટલી પંચાયત નહીં કરતી હો ભાઈ.
હાચું હાચું.
ના ના, આ તો
અને માતાજી બીજી વાત કે આ બધો ઓળ તમારા જોડે રહીને કરાવવા પડશે.
હા,
અમે બોલાવો તો તમે ખાલી આવજો, કદાચ જરૂર પડે તો.
અરે ભાઈ, મારા બોલનું મૌન તમે રાખશો તો હું તમારી રક્ષા કર્યો, બરોબર? નહીં રાખો તો હું એ તમારા ભૂકા કાઢી નાખો.
હા બરોબર.
શું કહું છું?
ના ના, કરશે કરશે કરશે.
કકરી પડો
એટલે કગર કી હે.
ચલા તમે યાર ધલો છે ચિયા પાવરમાં સીએ સમજણ નહીં પડતી.
એટલે હાથ નહીં પોકતો
અલ્યા, જો તમે માણસો લડીને એક થઈ જાઓ તો ચાલશે, પણ જો મારા ડેરાનો વેણ ખાઈ ગયા, અલ્યા ગોટાઈ નહીં જો હો.
ના માસી, ના
આ બધા ઘઉં અમે જીવડન ના આઈડિયા.
માસી, હું એમ નહીં કહેતી ભાઈ, અલ્યા મારા દેવનું વેણ કહું છું હું.
માસી,
વ્યાજની વાત થાય છે કણ.
હા હા બરોબર બરોબર.
જે બોલ કર્યા ને એને વાર રાખજો.
હું કીધું આ કદાચ દોણાનું હોય તો આપણે દોણા જ નહીં રાખવાના ઘરમાં.
માસી ક્ષમા કર, ભૂલ થઈ ગઈ માસી.
ક્ષમા કરો, ક્ષમા
માસી
માસી
કરો માસી.
માસી, તમે કીધું એ બધું અમે કરશે ભાઈ, હવે ક્ષમા કરો. અને અમાર હોમાં થોડો ચેનલ ઉપર ને અમાર હોમાં નમણો રાખજો થોડો.
હા વાત સાચી. અને અમે મોણા માતર ભૂલનું પાતર.
હા,
હમ.
જો ભાઈ, જેટલી ગળા મારામાં રહો એટલી ગળા તમારો બાલ ઓકો નહીં થવા દઉં હું, બરાબર?
હા
વિશ્વાસ
અને જો મારામાંથી ખસ્યા તો પડ્યા સમજો હો.
ના ના માતાજી.
અને વાપડો માસી યાર, પેલા ડોહા બાજુ થોડો નમણો રાખજો કે અમે જ નહીં પેલા તમે એના જીભના પેલા ટેરવે વસી જાજો એમ.
હા ન કે દોહો કોઈ મોને એવા નહીં.
અરે ગળા બેહી દઉં, ગળે બેહી દઉં ગળે. તમે ખાલી એક દો ના જો અને ડોહાન લાવવાની જવાબદારી મારી લ્યા.
બસ બસ ભલે વાત સાચી.
એટલે ડોહો મોને એવો નહીં એટલે કહું છું.
હળવા પગ ખડાવશે.
લો ભાઈ, હવને મજા.
હા ભલે ખમા ખમા મારી વાઘો. ખરેખર યાર આવી વસ્તુ ના કરવી હો કદી જીવનમાં. હવે
એટલે આ બધી વાત સાચી, હું તો મજાકમાં લેતો હતો ના ડોહા યાર માતાજી ભણાઈ દીધું, આપણને શું ખબર કે આવું.
ભાઈ મજાક નથી, કાયદેસર તું બોલ્યો તો હું પેલા સાથી પકડ્યા એ વખત તો કેવરાક તારે.
હા ભાઈ, જો હું હાથ જોડે ચેનલ વાળાની તમારી બધી ચેનલના માણસોની બધાની માફી માંગુ ભાઈ, હવે કે આટલી ભૂલ મારી દવા દો.
ઓબળો ભાઈ,
ઓપડો ભુવાજી મારી વાત ઓપડો, એકલી માફી નહીં ચાલે. ફૂમતા કાકા કદાચ પચીસ રૂપિયા હાલવા થાય તો તાર ઘરના કાઢવા પડશે.
હા,
હા, હું પચીસ રૂપિયા મારા ઘરના આલ્યો ને એવું હશે ને તો ફૂમતો કાકો નહીં મોને તો હું પગે પડી જાય ભાઈ.
હા એ બરોબર, કારણ કે ભૂલ તારી હે.
વાગો પાંચસો રૂપિયા તમારે મહાન
ઓય એ ભુવાજીને ભાડા ના લ્યો,
એ ભણા, તને શરમ આવે લ્યા?
ચેનલમાંથી. હા ચમ
મેં તમને બધા ભોણા કીધા છે, હું પૈસા નું સારું લાગુ લ્યા?
ભાડું ભાડું ચાલવું પડે મારે.
હા, ના ના, હું ભુવા પણ રૂપિયો નહીં લેતો.
ભાડું હાલવું પડે.
આ જે સેવા થાય કરું છું હું.
હા બરોબર. તોય બરોબર.
એ પાટ વાળી મેલ દે ઘરમાં.
અભી કામ તું લઈ જા દોણા જીવડન નાઈ ગયું.
તો આપણે કાલ જવાનું રાખો આઈએ ફૂમતાજી ને કાલ.
હે
એ તો કરીએ આપણે ભુવાજી ના
ના ના, કાલ ના કાલે દારૂ ના રખાય યાર, આ તો ચેનલ ની રનિંગ હાલ તળિયે આવી ગઈ યાર.
ભાઈ જો, જે કરો એ હવેળું કરજો, બરાબર?
અને મારી જરૂર પડે તો મને ફોન કરી દેજો.
ના, તમારે જરૂર પડશે જ ને.
આમાં અમે ના ગતિ ના ખબર પડે વેણ કેવું હોય કેવું નહીં.
તાણે આમ ફૂમતાડજી કેવું વેણ હાલ દેવું ખબર.
અને યાર હું તો કાકા તો મેલા ડોહો, આમ આપણે ખોટું ના કહેવાય, પણ આમ મેલા હે યાર.
સાચી વાત છે.
અરે ભલ ભલા મેલા ઘાસ કાપશી, મારા આગળ ચિંતા ના કરો કી.
ખબર હે એક ફેર પેલા કોકને માતા વાળવા હેડ્યા હતા ને ઘૂમતા કાકા ઘર આગળ લેબુ વાઢામાં તૂટી ગયા હતા.
અલ્યા ભાઈ, મારા મારા ફાઈન ડેરું બત્રી લખાણું છે.
જો વાપડો મારી વાત, આપણને તો ભુવાજી ઉપર વિશ્વાસ આવી ગયો, કારણ કે આ અવાજ જે ડોક્ટર છૂટી પડ્યો હતો એ અવાજ આ લાયા પાછા, એટલે આપણને તો વિશ્વાસ આવી ગયો એમ.
હા તો ના આપણો વિશ્વાસ. અને મારે હાથે કળતર ઓછી થઈ ગઈ. હા ઓછી થઈ ગઈ કળતર.
એ તો મટી જા હવે.
લો ભાઈ, હવ ને મજા.
હા, મારું પોંથો પાટણ. હા.